તમને બહુ સ્પષ્ટ કહું છું કે તમે જેમ હરક પદુડા થઈને અહીંયા બાઇક લેવા આવ્યા છો આમાં કઈ દમ નથી યાર આ હરક પદુડા એટલે શું ધર ઇઝ વેરી કોમન અને હરક પદુડા અતિ ઉત્સાહી સૌરાષ્ટ્રમાં ભાવને નો ખબર પડે હરેક પદુડા શું છે એટલે સીઆર પાર્ટી પાટીલ નિવેદનો કરે છે જે ભારતીય જનતા પાર્ટી અત્યારે ગુજરાતમાં શાસન કરે છે એમાં કોઈ પણ સમાજનો હોય તો ક્ષત્રિય સમાજ અને પાટીદાર છે એ અતિ ઉત્સાહમાં આવીને જ્યાં સપોર્ટ જરૂર પડે ત્યાં પાટીદાર સમાજે અને ક્ષત્રિય સમાજે ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ આપ્યો છે એના હિસાબે અત્યારે ભારતીય જનતા પાર્ટી ફૂલી ફાલી છે પરેશભાઈ આ જ વાત કરી છે અને સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં રહેતા હોય જે લોકો શિયાર ભાવને ન ખબર પડે આઈ અન્ડરસ્ટેન્ડ પણ સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં રહેતા હોય એ તમામ લોકોને ખબર પડે કે હરક પદુડો હજી હું હાથ વાર બહુ ખાઉં તો હાથવાર વાર બોલીશ હરક પદુડો એ બહુ કોમન વાત છે સામાન્ય રીતે બધી બોલી શકે ભરત બોગરાએ એવું કહ્યું કે ભાજપ જે છે તેમની વિશે વાત કરીએ સોરી કોંગ્રેસ જે છે તો ભરતભાઈને પોતાને ખબર હશે કઈ ગાણવો દાજેલા માણસો હોય તો જ ને અમરેલી થી અહીંયા લેવા પડતા હશે ને તો કયા કેટલાય ભાજપ ના ઉમેદવાર હતા કેટલાય લડી શકે એવા સક્ષમ હતા

અને ગુજરાતમાં જે છવ્વીસ ને પાંચ લાખ ની વાત કરતા હતા એની આઠ દસ સીટ હારવા જઈ રહ્યા છે ત્યારે હવા ત્યાં મારી રહ્યા છે પાણીમાંથી પૂરા કાઢે છે એને હાર દેખાય છે કુંવરજીભાઈ વારી થઈ રહી છે અને રાજકોટની સીટ કોંગ્રેસ જીતે છે એટલે ભારતીય જનતા પાર્ટી આવા અર્થ વગરના હવા ત્યાં મારી રહી છે હવા ત્યાં એને પાણીમાંથી પૂરા કાઢી રહી છે એનું માત્ર ને માત્ર કારણ હોય તો ભારતીય જનતા પાર્ટી રાજકોટ ની સીટ હારી રહી છે હારી રહી છે ને હારી સમ્યવાદીઓને એકત્ર ભાઈ કેસ પટેલ ભાઈ ઋષિકેશભાઈને ખબર હોય તો મારું લેવલ છે ને ગુજરાત નું હું ઇન્ટરનેશનલ નેતા નથી ઓકે અરગ પદુડા હું તમને હાથ વાર અરગ પદુડા કઉ છું આ પ્રશ્ન પૂછ્યો જોઈએ તમે હરક પદુડા થઈને પૂછો છો